જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે અમદાવાદ ગોતા. ગોતા જવાનું આપણા માટે ગાડી ભરીને આવી ગયા આપણે. તો આપણે અહીંથી જવાનું છે અમદાવાદ ગોતા. તો બધા બને રહેજો વ્લોગમાં. આપણે જઈએ હવે ગોતા. તો મિત્રો આપણે આવી ગયા હાઈવે પર, પાલીકોટ મોટેરા સર્કલ, બરાબર. તો આપણે જવાનું છે કટ મારીને જવાનું. હા, કટ મારવા આગળ કટ છે, બસ સ્ટોપ બની ગયું, કટ છે. આ રોંગ સાઈડમાં બધા આવવાવાળા હેરાન બધા કરતા હોય અમુક ટાઈમે. તમારું બસ સ્ટોપ છે અહીંયા. એક બસ નવી આવી જાય, જોઈ લો, નવી બસ, બસ ટર્મિનલ. તો આપણે હજુ રિલાયન્સ પેટ્રોલ પંપે પેટ્રોલ લેવા નખાવાનું આપણે. તો બધા બને રહેજો બ્લોગમાં. આપણે પંપે પેટ્રોલ લઈ લઈએ રિલાયન્સથી. આપણે રિલાયન્સ પંપ આવી ગયો, રિલાયન્સ પંપે લઈ લઈએ. રિલાયન્સનું પેટ્રોલ સારું આવે એટલે આપણે રિલાયન્સથી નખાઈએ, બરાબર. આપણે આવી ગયા રિલાયન્સ પંપે, પેટ્રોલ નખાઈ જાય. મિત્રો આપણે પાલાવાસણા ચોકડી આવે ને ટ્રાફિક ના હોય એવું બન જ ના કોઈ દાડો, કારણ કે જો ટ્રાફિક તો છે જ. હવે પાલાવાસણા ચોકડી પકે ટ્રાફિક તો હોય જ, થોડું ઘણું હોય પણ હોય તો ખરું જ. તો આ રોડ જાય છે વિજાપુર હિંમતનગર. મોટી ગાડી પર મોટી ગાડી નાની ગાડી સંપૂર્ણ બંધ કરી નાખે, કારણ કે પુલ તૂટી ગયો હાવ. એટલે હજી મિત્રને વિજાપુર સુધી જ જાય કે આગળ હિંમતનગર જવું હોય તો પછી ફરીને જવું પડે સપ્તેશ્વર થઈ. તો આપણે પકે આવીએ, પાલાવાસણા ક્રોસ કરી દીધું આપણે.
આ બ્રિજનું કામ સંપૂર્ણ રીતે પતવા આવ્યું હો, તો લગભગ ત્યારે ચાલુ કરાવું ખબર, હવે જોઈએ. હવે બધા બને રહેજો બ્લોગમાં. મિત્રો, આવી ગયા આપણા લેવલ ટોલ ટોલ નાકે. આપણા ગાડી તો ફ્રી હ, બીજી ગાડીઓ મોટી ગાડીઓનો ટોલ લે હ, નાની ગાડી તો ફ્રી આપણા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સતરાલ. જોઈ શકો છો, આપણે સતરાલમાં પહોંચી ગયા. આપણે નીચે નથી ઉતારવાની ગાડી, આપણે પુલ ઉપર જવા દેવાની હા, સીધે સીધી, બરાબર. આપણે એક વખત કલોલ ટ્રાફિકમાં જોરદાર ભરવાના હતા. તો મિત્રો, આપણે બ્રિજ ઉપર આવી ગયા, જોઈ લે. પહેલાં બ્રિજ નતો, એક ટ્રાફિક બહુ જ હતું એમ. અમદાવાદ પહોંચવું હોય એટલે તમારે બે કલાક, બે અઢી ત્રણ કલાક તો થઈ જ જતા હતા, કારણ કે કોઈ જગ્યાએ બ્રિજ નહોતો પહેલાં, બરાબર. અને અત્યારે બધી જગ્યાએ બ્રિજ બની જાય એટલે બહુ બહુ કલાક કે દોઢ કલાક, દોઢ કલાકમાં અમદાવાદ પહોંચી જાઓ તમે. તો બધા બને રહેજો બ્લોગમાં. મિત્રો, આપણે પહોંચી ગયા એ કલોલ. સતરાલથી નીકળીને કલોલ પહોંચ્યા. તો આ ગાડી લોડ કેવો થયો?
Chhatral city રહી એ બહુ ભીડ ભાડવાળી સિટી હ. સાધન એટલો છે અને પબ્લિક એટલી, બરાબર. આપણે પહોંચ્યા કલોલ. કારણ પહેલાં બહુ ટ્રાફિક રહેતું હતું, અત્યારે એવું જ થઈ ગયું. મિત્રો, આપણે અમદાવાદ ટોલ નાકે પહોંચી ગયા. એટલે ટ્રાફિક છે અમદાવાદ ટોલ નાકા પર. એક જ લાઈન ચાલુ હોય, બે લાઈન ચાલુ કરો ટ્રાફિક ના થાય. બે લાઈન ચાલુ રહે ને તો ટ્રાફિક ના થાય, સિંગલ લાઈન ચાલુ. તો મિત્રો, આપણે ટોલ નાકું પાર કરી દીધું.
તો મિત્રો આપણે આવી ગયા હવે અમદાવાદમાં, જોઈ લો અમદાવાદ સિટીમાં આવી ગયા આપણે. મિત્રો બાજુનો પુલ સંપૂર્ણ રીતે બંધ કરેલો હ, મને લાગે કોઈક નેતા બેતા આવતો લાગે, કોઈ સાધન આવતું નહીં બાજુના પુલમાં, જોઈ લો. જો એન્ટ્રી નો એન્ટ્રી આટલો લાગે, કોઈક નેતા આવતો લાગે. જો પોલીસની ગાડી પડી, પોલીસ વાળા ઊભા હ, બધી ગાડીઓને ડાયવર્ઝન આપે. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ડીમાર્ટ. ડીમાર્ટમાં આપણે માલ આલવાનો, જોઈ લો ડીમાર્ટ છે. ડીમાર્ટમાં પહોંચી ગયા આપણે. ડીમાર્ટમાં આપણે પહોંચી ગયા છીએ. આપણે અંદર લેવાની એન્ટ્રી ગાડી. તો બને રહેજો બધા બ્લોગમાં. તો મિત્રો આપણો ગાડી ખાલી કરીને આપણે આવી ગયા છીએ. માલિકો જોઈ લો, અંદર હજુ તો અમદાવાદમાં જ છીએ. તો આ વિડીયો આપણે કોઈ પૂરું કરીએ છીએ. તો આ વિડીયો તમને કેવું લાગ્યું લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.